SCOના આધુનિકીકરણ અને સહયોગ પર બેઇજિંગમાં ડોક્ટર એસ જયશંકર અને નુર્લાન યર્મેકબાયેવની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે બેઇજિંગમાં શાંઘાઈ સહયોગ સંગઠનના સચિવ જનરલ નુર્લાન યર્મેકબાયેવ સાથે મુલાકાત કરી. આ બેઠક દરમિયાન બંને નેતાઓએ એસસીઓની ભૂમિકા અને યોગદાન અંગે ચર્ચા કરી, જેમાં પ્રદેશમાં સહયોગ, સુરક્ષા અને આર્થિક વિકાસને પ્રોત્સાહન આપવાનું મહત્વ ઉલ્લેખાયું. એસસીઓ એ ભારત, ચીન, રશિયા અને મધ્ય એશિયાના દેશો સહિતના સભ્યો માટે સંવાદ અને સહયોગનો મહત્વપૂર્ણ મંચ છે. ચર્ચામાં ખાસ ભાર સંગઠનની કાર્યપદ્ધતિના આધુનિકીકરણ પર અપાયો હતો. જયશંકર અને યર્મેકબાયેવ બંને જણાવ્યું કે આજના યુગની પડકારો સામે એસસીઓને વધુ અસરકારક બનાવવા માટે નવી ટેકનોલોજી, ડિજિટલ કનેક્ટિવિટી, આતંકવાદ વિરોધી સહયોગ અને સંચાલન પ્રક્રિયાઓને વધુ સુવ્યવસ્થિત બનાવવાની જરૂર છે. આ બેઠક ટિયાનજીનમાં યોજાનારી એસસીઓ વિદેશ મંત્રીઓની બેઠક પહેલા થઈ છે, જેમાં વેપાર, કનેક્ટિવિટી અને પ્રદેશની સ્થિરતા જેવા મુદ્દા પર ચર્ચા થવાની છે. ભારતે પુનઃ એકવાર સંગઠનમાં સક્રિય ભાગીદારી અને વિકાસલક્ષી એજન્ડામાં યોગદાન આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. બંને દેશોએ સભ્ય દેશો વચ્ચે સાંસ્કૃતિક અને માનવ સંવાદ વધારવાની પણ જરૂરિયાત જણાવી. આ મુલાકાત ભારતની સતત કૂટનીતિક પહેલ અને પ્રદેશમાં બહુપક્ષીય સહયોગ માટેના સમર્થનનું પ્રતિબિંબ છે. એસસીઓ સાથે મળીને ભારત મધ્ય એશિયામાં પોતાના હિતોને આગળ વધારવા, પ્રદેશમાં શાંતિ સ્થાપવા અને સામૂહિક પ્રયાસો દ્વારા સામાન્ય પડકારોનો સામનો કરવા માટે પ્રતિબદ્ધ છે.